સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી શિવનગર સોસાયટીમાંથી ગુમ થયેલી ત્રણ વર્ષની બાળકીને સચિન જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં શોધી કાઢી પરિવારને સુરક્ષિત રીતે પરત સોંપી છે. બાળકી ઘરથી લગભગ ચાર કિલોમીટર દૂર સુધી ચાલી ગઈ હતી, જે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજના ચારેક વાગ્યાના સુમારે રાહુલ નામના શ્રમિકની ત્રણ વર્ષીય બાળકી રમતા રમતા પોતાના ઘરેથી ક્યાં ચાલી ગઈ. બાળકી ગુમ થતાં તેના માતા પિતાએ તાત્કાલિક સાંજના છ વાગ્યાના અરસામાં પોલીસને જાણ કરી. માહિતી મળતા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ અને અન્ય પોલીસકર્મીઓ બાળકીને શોધવા તુરંત જ રવાના થયા. ગુમ થયેલી બાળકીની ભાળ મેળવવા માટે સચિન જીઆઈડીસી સુરત સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ સ્થળોએ લગાવેલા પિસ્તાલીસથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા. આ ઉપરાંત પોલીસે બસોથી વધુ લોકોની પૂછપરછ પણ કરી. પોલીસની સતત અને સઘન મહેનતના પરિણામે ગણતરીના કલાકોમાં જ ગુમ થયેલી બાળકી અલકા કુમારીને સચિન જીઆઈડીસી ગવણી રોડ પર આવેલી મહાલક્ષ્મી સોસાયટી પાસેથી શોધી કાઢવામાં આવી. પોલીસે બાળકીને સુરક્ષિત રીતે તેના માતા પિતાને સુપ્રત કરી અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે જરૂરી સલાહ સૂચનો પણ આપ્યા હતા. મુકેશ ગુરવ, Divyang News, સુરત. વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. આ ઘટનાની જાણ થતાં લક્ષ્મીપુરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમે ઘટના સ્થળે પહોંચી. મૃતક યુવતીનો પરિવારને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. પ્રાથમિક તપાસમાં પોલીસે જણાવ્યું કે યુવતીએ કોમ્પ્લેક્સના સાતમા માળેથી પડતું મૂકી આપઘાત કર્યો. બી ડિવિઝનના એસીપી આરડી કવાએ આ અંગે નિવેદન આપતા જણાવ્યું કે અમારી પ્રાથમિક તપાસમાં ઘટના આપઘાતી હોવાનું લાગે છે, પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરી રહ્યા છે. આ એક આત્મહત્યા છે કે હત્યા તે દિશામાં પણ અમે વિગતવાર તપાસ હાથ ધરી છે. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા. અરવલ્લી જિલ્લામાં આવેલા ધનસુરાના બુટાલ ગામની સીમમાંથી નવજાત મૃતક ભ્રૂણ મળી આવ્યું છે. ખેતરની બાજુમાં અવાવરું જગ્યામાં ભ્રૂણને નાખી દેવાયું છે. પોતાનો પાપ છુપાવવા નવજાત બાળકને ફેંકી દેવાતા આક્રોશ જોવા મળ્યો છે. અંદાજિત ચારથી પાંચ દિવસ પહેલા નવજાત બાળકને ફેંકી હોવાનું આશંકા છે. જયદીપ ભાટિયા, Divyang News, અરવલ્લી. ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. છેતાલીસ લાખ સાત હજારનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ઓગણીસ હજાર પાંચસો વિદેશી બોટલોનો નાશ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા રેડ કરી બાતમીના આધારે પકડાયેલા વિદેશી દારૂનો નડિયાદમાં નાશ કરવામાં આવ્યો. નડિયાદ પીચ ચોકડીમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ચલાવી સંપૂર્ણ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ અ, નડિયાદ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન ચકલાસી, નડિયાદ ટાઉન અને વડતાલના કુલ પંદર જેટલા ગુનાના પ્રોહિબિશનને લગતા જે મુદ્દામાલ છે તેનો નામદાર કોર્ટમાંથી હુકમ મળેલો હોય તો એવી ઓગણીસ હજાર પાંચસો ને ચાર બોટલોનો અ, કે જેની કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ સાત હજાર એકસો ને નવ થતી એકસો ને બાણું થતી હતી, એ મુદ્દામાલનો નાશ અ, આ અંગેની જે કમિટી છે, જેમાં એસડીએમ નડિયાદ, નશાબંધી અધિક્ષક સાહેબ અને ડીવાયએસપી નડિયાદ નાઓની કમિટી કરી અને નાશ કરવામાં આવેલો છે.
સર, કેટલા પોલીસ સ્ટેશનનું?
ત્રણ પોલીસ સ્ટેશન, નડિયાદ ટાઉન, અ, વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ હતો.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ. અંકલેશ્વર પંથકના પિલુદ્રા ગામે વરસાદી માહોલ વચ્ચે આરસીસી રોડ બનાવવા ચાલતી કામગીરીના દ્રશ્યોને લઈને ભારે વિવાદ ઊભો થયો છે. ધોધમાર વરસાદ વચ્ચે રોડની બનાવવાની હડબડી શેની? વિડીયો મુજબ રેતી અને સિમેન્ટના માધ્યમથી ચાલતી આરસીસીની કામગીરી પાણીમાં ધોવાતી જોવા મળી રહી છે. ગુણવત્તા કે ગોટાળો? વરસાદમાં આરસીસી રોડ નાખવો ટેકનિકલી અયોગ્ય છે, છતાં તંત્ર દ્વારા આ નિયમોને ભંગ કરી રોબોટ જેવું કામ ચાલુ રાખવામાં આવ્યું છે. જવાબદારો કોણ? વિડીયો વાયરલ થતા લોકોમાં પ્રશ્નો ઉઠ્યા છે કે શું આ કામની મોનિટરિંગ નથી થતી? આવા ગુણવત્તા વિહોણા રસ્તા માટે ટેન્ડર કોને આપ્યું? અને સૌથી મહત્વનું, વરસાદી પાણી સાથે મળતી સિમેન્ટ શું બે મહિના ટકી શકશે? વિડીયો વાયરલ થયો અને વિશ્વાસ ધોવાઈ ગયો. સામાન્ય નાગરિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જમાના એવા આવી ગયા છે કે પાણીમાં રસ્તો બનાવાય છે અને પછી રસ્તો પાણીમાં વહી જાય છે. જીતુ રાણા, Divyang News, અંકલેશ્વર, ભરૂચ. મહેસાણાના રાધનપુર રોડ ગોલ્ડન સ્ક્વેરીની સામે એકાએક અચાનક ગાડીમાં આગ લાગતા ચાલક ગાડીમાંથી ઉતરી, જેનો આબાદ બચાવ થયો છે. ગાડીમાં આગ લાગતા આજુબાજુના શોપિંગ સેન્ટર અને માર્કેટવાળાના ટોળા જોવા મળ્યા. બાજુમાં પાર્ક કરેલા વ્હીકલ પણ જોઈએ એટલા હટાવી લીધા હતા, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અનુપસિંહ ચાવડા, Divyang News, મહેસાણા. સુરતમાં આઈએપી ઓઆરએસ વીક એન્ડ ડેની ઉજવણી કરાઈ. એસોસિએશન અને નર્સિંગ સ્ટાફ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખાતે એઆઈપી અને ઓઆરએસ વીક ડેની ઉજવણી કરવામાં આવી. ફ્યુચર માટે ઓઆરએસ એ સિમ્પલ સોલ્યુશન. હેલ્થ માટે બાળકોને ડાયરિયા દરમિયાન ઓઆરએસ પીવડાવવાનું રાખો. બીમારી દરમિયાન શરીરનું પાણી ઓછું થાય ત્યારે દેશી ઇલાજ કરી પણ લોકોનો જીવ બચાવી શકાય છે. ગરીબ હોય કે અમીર, બધાના ઘરમાં ઉપલબ્ધ દેશી નુસ્ખા સાથે પણ લોકોએ જીવ બચાવી શકાય છે. એક ચપટી મીઠું અને મીઠી ખાંડ, એક ગ્લાસ ઉકાળેલું પાણી વ્યક્તિનો જીવ બચાવી શકશે.
પેડિયાટ્રિક વિભાગ અને પેડિયાટ્રિક એસોસિએશન સુરતના સહયોગથી સિવિલ હોસ્પિટલ ખાતે આજે ઓઆરએસ વીક અને બ્રેસ્ટ ફીડિંગ વીકનું જે પ્રદર્શન છે તેનું ખુલ્લો મૂકવામાં આવ્યો, મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર જયેશ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં. ઓઆરએસનું મહત્વ ખૂબ અગત્યનું છે. ઝાડા ઉલટીના કેસમાં ચપટી મીઠું, મુઠ્ઠી ખાંડ, એક ગ્લાસ પાણી, આ અમીર હોય કે ગરીબ હોય એના માટેની એક સસ્તામાં સસ્તી દવા છે. ઝાડા થયા હોય ત્યારે હોસ્પિટલ પહોંચતા પહેલાં કે બીજી સવલતો થતાં પહેલાં શરીરમાંથી પાણી ઓછું ના થઈ જાય તેના માટે આ સૌથી બેસ્ટ ઉપાય છે. ચપટી મીઠું, એક મુઠ્ઠી ખાંડ અને એક ગ્લાસ ઉકાળેલું પાણી, એ બાળકનો હોય કે માણસનો જીવ બચાવી શકે છે. આજે અમીર હોય કે ગરીબ હોય એ ઓઆરએસ પેકેટનો ઉપયોગ કરે છે અને માતાનું દૂધ એ બાળક માટે ખૂબ અગત્યનું હોય છે. છ માસ સુધી તો આપવું જ જોઈએ. એ તંદુરસ્ત બાળક રહે છે, એની રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહે છે. અને આ અમારા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ આ પ્રદર્શન કર્યું છે. બાળરોગ વિભાગના વડા અને એના તબીબો દ્વારા દર વર્ષે નિયમિત રીતે આ વીકની ઉજવણી કરવામાં આવે છે અને તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય, તંદુરસ્ત બાળકનું નિર્માણ થાય, બાળકને રોગ પ્રતિકારક શક્તિ સારી રહે, બાળક બીમાર ના પડે અને બીમાર પડે તો એ કિસ્સામાં શું શું ઉપાય છે એ સમજ આપવાનું કામ એ સમાજ અને ડૉક્ટર વચ્ચેની જો કડી હોય તો એ નર્સિસ છે, નર્સિંગ વિદ્યાર્થીઓ છે. અને આ તબક્કે હું તમામ નર્સિંગ વિદ્યાર્થીઓ, નર્સિંગ સ્ટાફને અપીલ કરું છું કે એક ચપટી મીઠું, એક મુઠ્ઠી ખાંડ, એક ગ્લાસ ઉકાળેલું પાણી એ દર્દીનો જીવ બચાવી શકે છે અને ઝાડા ઉલટા ઉલટીના કેસમાં આ અક્ષીર ઉપાય છે. અને માતાનું ધાવન એ માતા એના બાળકને એનું જ ધાવન આપે, બોટલનો ઉપયોગ ના કરે. આ જ સમાજ માટેનો મેસેજ છે. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
આપણે સૌને વિદિત છે કે ઓઆરએસ સપ્તાહ અને વિશ્વ સ્તનપાન સપ્તાહ, આ બે સપ્તાહની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવી રહી છે, કારણ કે આ સપ્તાહની ઉજવણી કરવાથી આપણે જે ખૂબ જ લો કોસ્ટ ઇન્ટરવેન્શન દ્વારા ઘણા બાળકોના મૃત્યુ અટકાવી શકીએ છીએ અને ઘણા બાળકોને હોસ્પિટલાઇઝેશનથી બચાવી શકીએ છીએ. તો આ અંગે જનજાગૃતિ ફેલાય અને આ બે વસ્તુઓનો વધારે વધારે સમાજમાં વ્યાપક બને તેના માટે જાગૃતિ ક્રિએટ થાય તેના માટે આ બે સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત ખાતે આપણે Indian Academy of Pediatrics, Surat Pediatric Association Charitable Trust અને નર્સિંગ કોલેજ સુરત સિવિલ હોસ્પિટલ, આ તમામના સાથ સહયોગથી આ સપ્તાહનું આયોજન કર્યું છે, એની ઉજવણીનું આયોજન કર્યું છે. આ ઉપક્રમે આપણે નર્સિંગ સ્ટુડન્ટ્સ માટે પોસ્ટર કોમ્પિટિશન, ક્વિઝ કોમ્પિટિશન કરી છે. તે ઉપરાંત એ લોકો દ્વારા એના ઉપર એસએનએ માટેની બી કોમ્પિટિશન કરી છે. અને આજે આપ સૌ જોઈ શકો છો કે અહીંયા કોમ્પિટિશન માટે સબમિટ થયેલા પોસ્ટર્સ છે, જેના દ્વારા આપણે સમાજને ઓઆરએસ બાબતે તથા બ્રેસ્ટ ફીડિંગ બાબતે જુદા જુદા મેસેજ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે.
ઇન્ડિયન એકેડમી પીડિયાટિક્સ, જે અડતાલીસ હજારથી વધારે પીડિયાટિક ડૉક્ટરનું એસોસિએશન છું, તેનો જનરલ સેક્રેટરી તરીકે અ, સેવારત છું.
आदरणीय मुख्य अतिथि, मान्यवर शिक्षकगण, उपस्थित सभी माता पिता और प्यारे विद्यार्थियों को मेरा नमस्कार।
આજે અત્રે આપણે અ, સરકારી મેડિકલ કોલેજ સુરત પીડિયાટિક ડિપાર્ટમેન્ટ અને નર્સિંગ મેડિકલ નર્સિંગ કોલેજના સંયુક્ત ઉપક્રમે અ, સુરત paediatric association અને ઇન્ડિયન એકેડમી પીડિયાટિક્સના અ, કાર્યક્રમમાં આજે અ, આપણે ઓઆરએસ વીક અને બ્રેસ્ટ ફીડિંગ વીકની ઉજવણી કરી રહ્યા છે, જેના દ્વારા આપણે અ, આ સમાજમાં ડાયરિયાથી થતા મૃત્યુ દરમાં ઘટાડો થાય અને માતાના ધાવણથી આપણે જે અંડર ફાઈવ મોર્ટાલિટી છે, નવજાત શિશુનો મૃત્યુનો દર છે કે જે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ છે, એ ઘટાડવાના પ્રયત્નો કરવા માટેની એક જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ.
आज मैं आप सभी के सामने एक अत्यंत महत्वपूर्ण और जीवन रक्षक विषय पर बोलने जा रही हूँ, O R S, जिसे हम कहते हैं ओरल रिहाइड्रेशन सोल्यूशन। आज भी हमारे देश में हजारों बच्चों और बुजुर्गों को हर साल डायरिया और डिहाइड्रेशन के कारण अपनी जान गंवा देते हैं। क्या आप जानते हैं कि इन सभी साधारण उपाय को रोका जा सकता है और वो उपाय है ओ आर एस का उपयोग। ओ आर एस क्या है? ओ आर एस एक घोल होता है जिसमें ग्लूकोज और आवश्यक इलेक्ट्रोलाइट जैसे पोटेशियम और क्लोराइड।
ઇન્ડિયન એકેડમી પીડિયાટ્રિક્સની ત્રણસો પંચોતેર બ્રાન્ચીસ, એના અડતાલીસ હજાર મેમ્બરો દ્વારા આ આ એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એમાં વિવિધ સ્તરની જે ક્વિઝ છે, કોમ્પિટિશન છે, પોસ્ટર કોમ્પિટિશન છે, એસે છે કે રેલી છે, એવા અલગ અલગ માધ્યમોથી આપણે આ જનજાગૃતિ સમાજમાં કેળવાય અને આપણે ભારત સરકારના યોગદાનમાં આપણે સાથ સહકાર આપી શકીએ એવી આપણી એક આ પ્રયત્નો છે.
જે અહીંયા એક સૂત્ર આપવામાં આવ્યું, એક ચપટી મીઠું અને આ મુઠ્ઠીભર ખાંડ, એ એ સૂત્રનો અર્થ શું?
એટલે આપણે જ્યારે બાળકને ડાયરિયા થાય, એના લીધે ડિહાઇડ્રેશન થાય, પાણી શરીરમાંથી ઓછું થાય, એના લીધે શરીરમાં જે તત્વો હોય, જેમ કે સોડિયમ છે, પોટેશિયમ છે, એમાં પણ ઓછા થાય. એના માટે આપણે ધારો કે મીઠું છે તો મીઠામાં સોડિયમનું પ્રમાણ ઘણું વધારે હોય છે, તો એ મીઠું અને ખાંડ એટલે ગ્લુકોઝનું પ્રમાણ પણ ઘટી જાય તો.
મુકેશ ગુરવ, Divyang News, સુરત. સુરતના પાલ આરટીઓ સામે એક બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર સોમવારે રાત્રે લિફ્ટની અંદર વૃદ્ધ સહિત ચાર વ્યક્તિઓ ફસાઈ જતા ગભરાઈ ગયા હતા. બીજા બનાવમાં પીપલોદમાં સવારે એપાર્ટમેન્ટમાં બેઝમેન્ટમાં લિફ્ટમાં યુવાન ફસાઈ ગયો. ફાયર બ્રિગેડને મળેલી વિગત મુજબ પાલ આરટીઓ સામે નાયરા પેટ્રોલ પંપ પાસે સિલિકોન લક્ઝરિયા એ વિંગ બિલ્ડિંગમાં સોમવારે રાત્રે બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટ ખોટકાઈ જતા અંદર ચાર વ્યક્તિ ફસાઈ ગયા, જેમાં ત્રેસઠ વર્ષીય, સાડત્રીસ વર્ષીય, અડતાલીસ વર્ષીય અને છાસઠ વર્ષીય લોકો હતા. ગભરાટમાં મદદ માટે બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા અને બહાર કાઢી શક્યા ન હતા. લશ્કરોએ સ્પ્રેડર ટૂલ સહિતના સાધનો વડે લિફ્ટનો દરવાજો પહોળો કરી તમામને સલામત બહાર કાઢ્યા હતા. યાસીન દારા, Divyang news, Surat. Mehsana anti corruption બ્યુરોએ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની મામલતદાર કચેરીમાં એક સફળ ડીકોય ઓપરેશન હાથ ધર્યું છે. ઓપરેશનમાં ગાંભોઈના સર્કલ ઓફિસર જીતેન્દ્રકુમાર રમેશચંદ્ર પટેલને ત્રીસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા છે. મહેસાણા એસીબીને મળતી માહિતી અનુસાર હિંમતનગર મામલતદાર કચેરીના અધિકારીઓ જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માટેની અરજીઓમાં પોઝિટિવ અભિપ્રાય આપવા માટે અને હેરાનગતિ ન કરવા માટે અરજદારો પાસેથી ત્રીસ હજાર અને પચાસ હજાર રૂપિયા સુધીની લાંચની માંગણી કરે છે. આ માહિતીના આધારે બુધવારે સવારથી એસીબીની ટીમે મામલતદાર કચેરીમાં વોચ ગોઠવી ડીકોય સાથે મળીને છટકાનું આયોજન કર્યું. આરોપી સર્કલ ઓફિસરે ડીકોય સાથે વાતચીત કરીને ત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જેઓ લાંચ લઈ રહ્યા હતા ત્યારે મહેસાણા એસીબીએ તેમને સર્કલ ઓફિસમાંથી ઝડપી લીધા હતા. ભારતસિંહ રાઠોડ, Divyang News, સાબરકાંઠા.